પહેલા તો તમારા વિશે ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ Jignesh Dhanesha છે. હું આજે ફર્સ્ટ જ્યોતિ સીએનસી ટુર્નામેન્ટ જે થવા જઈ રહી છે એનો ટુર્નામેન્ટ ડાયરેક્ટર છું.
ઓકે સર, થોડુંક તમારું હજી મને બ્રીફ કરશો, તમે શું કામ આ ટુર્નામેન્ટમાં ઇન્વોલ્વ થાવ છો, તમારું મેઇન તમે ક્યાંથી બિલોંગ કરો છો, શું છે એ થોડું કહી દો.
એકચ્યુઅલી મારું નેટિવ કેશોદ છે. મેઇન પર્પઝ આ ટુર્નામેન્ટનો એ જ છે કે જે ચેસ પ્લેયર છે એમને ચેસ ટુર્નામેન્ટ રમવા માટે, રેટિંગ જે ચેસ ટુર્નામેન્ટ હોય છે એ રમવા માટે બહાર જવું પડતું હોય છે. બોમ્બે છે, બેંગ્લોર છે, દિલ્હી છે, પણ રાજકોટ અથવા ગુજરાતમાં જે પ્લેટફોર્મ મળવાનું જરૂરી છે એ મળી નથી રહ્યું. તેના કારણે આ એક ટુર્નામેન્ટનું અમે સાહસ કરી રહ્યા છીએ, જેમાં ઘણા બધાનો ફાળો છે, ઘણા બધાનું યોગદાન છે.
યસ, એકચ્યુઅલી જ્યારે હું આ બધું કવર કરી ત્યારે મેં જોયું તમે બી પોતે રમી રહ્યા હતા, રાઈટ?
યસ,
તો એના વિશે મને થોડું કેવું ફીલ થયું તમને એમાં?
હા, બહુ સારું ફીલ થયું. અત્યારે મારે four point five out of five point થયા છે. અને મેઇન વસ્તુ એ તમે જે કીધું કે તમારો શું પર્પઝ છે, કારણ કે હું જ્યારે નાનો હતો ત્યારે મને એકચ્યુઅલી રેટિંગ શું છે એ પણ ખ્યાલ નહોતો. તો રેટિંગ ટુર્નામેન્ટ કે આવી ચેસની બી ટુર્નામેન્ટ, જેમ કે ક્રિકેટમાં વર્લ્ડ કપ થઈ રહ્યો છે એ બધાને ખ્યાલ હોય, નાનપણથી ખ્યાલ હોય, પણ ચેસમાં બી વર્લ્ડ કપ થાય છે, ચેસ બી ઓલિમ્પિક ગેમ છે, એ બધાને અવેરનેસ નથી હોતી. જેના કારણે એ લોકોને એકચ્યુઅલી એમનું માઇન્ડ હોય છે, આગળ વધવાની કેપેસિટી હોય છે, પણ એને પ્લેટફોર્મ જ નથી મળતું.
યા, કહેવાય ને કે એમ સીડી ચડવા માટે કંઈક જોતું હતું, એ આપણે આપી રહ્યા છીએ.
તો યસ યસ ડેફિનેટલી. તો જે મને પ્રોબ્લેમ ફીલ થયા હતા, પ્રોબ્લેમ જે મેં ફેસ કર્યા હતા, એ જે આજ આવનારી જનરેશન છે એમને ફેસ ના થાય એટલા માટે આપણે એક કલ્ચર ઊભું કરવા માંગીએ છીએ.
રાઈટ, ઓકે, નેક્સ્ટ આપણે ટુર્નામેન્ટ ક્યારે હવે તમે પ્લાન આઉટ કરી રહ્યા છો?
એ આપણી ફર્સ્ટ જ્યોતિ સીએનસી ટુર્નામેન્ટ છે, જે FIDE rapid rating chess tournament છે, જે આપણે અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સન્ડેના કરવા જઈ રહ્યા છીએ. તે
અને એમાં કોઈને પાર્ટ લેવો હોય કે કંઈ તમારે, તો એ કેવી રીતના કરી શકે છે?
ડેફિનેટલી એમાં આપણે એક બ્રોશર છે, એક પેમ્પલેટ પણ છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. એમાં એક નોર્મલી ખાલી એક ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે, જેથી તમારો ઓટો જનરેટેડ વોટ્સઅપ મેસેજ આવવા માંડશે. વન બાય વન તમારે યસ નો યસ નો જેમ સિસ્ટમ જનરેટેડ મેસેજ હોય તમે ટચ કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન વન બાય વન થઈ જશે.
ડન. આપણે જે સ્પોન્સરશિપની મારે થોડુંક એક્સપ્લેન કરી આપ્યું કેવી રીતના કરવું છે.
ડેફિનેટલી મેમ, ટુર્નામેન્ટ કરવી એ ખરેખર બહુ મોટું સાહસ છે, કારણ કે ટુ લાખ્સના આપણે કેશ પ્રાઇઝ આપીએ છીએ. સિક્સટી સિક્સ કેશ પ્રાઇઝ છે એમાં, પ્લસ એમાં સેવન્ટી ટુ ટ્રોફીસ છે અને ફિફ્ટી સિક્સ મેડલ્સ છે. અને આટલી બધી વસ્તુ જ્યારે એક હોલ આપણે રાખવો પડતો હોય છે, આર્બિટરને બોલાવવા પડતા હોય છે, ફીડેમાં આપણે રજિસ્ટ્રેશન ફી હોય છે, એઆઈસીએફ રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે, તો એમાં ઘણો બધો એક્સપેન્સ થતો હોય છે. તો વિધાઉટ સ્પોન્સરશીપ આ ટુર્નામેન્ટ શક્ય જ નથી. જે સ્પોન્સરશીપ આપણને મળેલી છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ફર્સ્ટ ઓફ ઓલ જે આપણા ટાઇટલ સ્પોન્સર છે જ્યોતિ સીએનસી, તેમનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ. પ્લસ આપણા જે કો સ્પોન્સર છે બાર બેન્ડર જીમ રાજકોટ અને માનવ મંદિર ક્લિનિક રિસર્ચ Centre Rajkot અને એસબીઆઈ રાજકોટ, જે આપણને ખૂબ જ યોગદાન આપી રહ્યા છે, જેના વગર આ ટુર્નામેન્ટ કરવી એક બહુ અઘરું થઈ જાય. અને એટલું મોટું સાહસ કર્યા પછી બી ટુર્નામેન્ટ અથવા ટુર્નામેન્ટના ઓર્ગેનાઇઝરને કંઈ પણ એમાં બેનિફિટ થતો ના હોય તો એ ડીમોરલાઇઝ થાય, ડીમોટિવેટ થાય. નેક્સ્ટ ટુર્નામેન્ટ કરવા માટે આટલો બધો સમય આપવો એના બિઝી લાઈફમાંથી એ ટફ રહે.
અ, જેમ કે ટુર્નામેન્ટ પ્લાન કર્યું તો કોઈ એક વ્યક્તિનો હાથ જ હોય, જેમ તમારે હું જોઉં છું કે આખી ટીમ છે, right?
Yes,
તો એ ટીમમાં કોનું કોનું શું વર્ક હોય છે એ બી થોડુંક જણાવી આપો.
ફર્સ્ટ ઓફ ઓલ Rakesh Bhatti છે, એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ, કેમ કે એમનું જ એક વિઝન છે કે મારે આ ટુર્નામેન્ટ કરવી છે, રાજકોટમાં એમને કલ્ચર ઊભું કરવું છે. કારણ કે એક વ્યક્તિના વિઝન અને એને એનર્જીથી આખું બધું ચાલતું હોય છે. Without thinking you can't do anything. તો એમને પેલા વિચાર્યું કે આ ટુર્નામેન્ટ કરવી છે, એના માટે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝર સેક્રેટરી છે, એટલે એમના વિઝનથી જ અમે બધા પાછળ એમને ફોલો કરી રહ્યા છીએ. એમની સાથે સપોર્ટમાં ગૌરવભાઈ ત્રિવેદી છે, જે વન્ડર ચેસ ક્લબના ફાઉન્ડર છે, એમનો બી ખૂબ ખૂબ આ મેનેજમેન્ટમાં હાથ છે. કિશોરસિંહ જેઠવા છે, જે એમને વાત કરી એ પ્રમાણે કે ગેસપોર્ટ ચેસ ક્લબના એ સેક્રેટરી છે, પ્લસ આમાં બી એમનો સારો યોગદાન છે. આપણે મિસ્ટર પ્રતિક ઠક્કર છે, એ બી આપણે એક એમના જે એમનો જે ચાઇલ્ડ છે એ બહુ સારો પ્લેયર છે, તો એમનો ઓલવેઝ એમનું યોગદાન હોય છે એઝ એ પેરેન્ટ. કિશન જેબા છે, સ્ટેટ પ્લેયર છે, એ પણ દર વખતે આપણી ચેસ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરે છે, પ્લસ એમના થ્રુ બીજાને આપણે સોશિયલ અવેરનેસ પણ ફેલાવે છે, એના થ્રુ બીજા બી પાર્ટિસિપેટ કરતા થાય છે.
અ, હવે જે આપણે ટુર્નામેન્ટ પ્લાન કરીએ છીએ એના માટે તમારા બધા તરફથી આપણે એક અમારા ગુજરાતી ટીવીના દર્શકોને ઇન્વિટેશન આપી દઈએ, જેથી એમાંથી કોક ને કોકને તમારી સાથે જોઈન થવું હોય તો એ થઈ શકે. એના માટે તમે શ્યોર ઇન્વિટેશન આપો.
ડેફિનેટલી, ચેસ એક માઇન્ડ ગેમ છે, બધા જાણો જ છો. ચેસ રમવાથી જેમ આપણે જીમમાં જઈએ છીએ તો આપણે બોડીની એક્સરસાઇઝ કરીએ છીએ, ફિઝિક્સ માટે આપણે વર્કઆઉટ કરતા હોઈએ, એમ માઇન્ડ માટે આપણે અત્યારે વર્કઆઉટ બહુ રેર કેસમાં કરતા હોય છે. એક ખાલી ક્યુબિક પઝલ નાના બાળકો રમતા હોય છે, અધરવાઇઝ બીજું કોઈ આપણે કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી કરતા નથી. તો ચેસ એક માઇન્ડ ગેમ છે, બ્રેન તમારું ડેવલપ થાય છે, એમાં analytical mind plus problem solving mind તમારું ડેવલપ થાય છે. હું બધાને વિનંતી કરીશ, જેટલા વ્યુઅર્સ છે બધાને હું અપીલ કરીશ કે તમે આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરો. બહુ મેગા ઇવેન્ટ છે, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં તમે ચેસ રમતા થાવ એવી અમારી બધાને શુભેચ્છા છે. Last but not least, thank you very much Miss Pooja, Gujarati T V O T T channel જે આ અમારી આ ઇવેન્ટને પબ્લિશ કરી રહી છે, તેમનો ખૂબ ખૂબ આભાર. એ અમારા મીડિયા પાર્ટનર બન્યા છે, તે માટે ખૂબ ખૂબ તેમનો ધન્યવાદ. Thank you.
Thank you, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.